હું ઘણા દિવસથી જોઈ રહ્યો છું કે આપણા ઘરમાં કોઈ છોક કોઈ તાર બેનપણી કે તારી બહેનો કોઈ આવતું નહીં, એનું કારણ શું?
એ લોકોને મેં જ ના પાડી છે.
કેમ તારે શું લેવા ના પાડવી પડે?
કેમ કે તમે છોકરીઓને જોઈને જે ફોર્મમાં આવો છો ને, તમારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકવા માંડે છે.
મારું દિલ ગાડીના એન્જિનના જેમ ધડકે છે? વાહ.
હા, અને એ જ્યાં સુધી કંટ્રોલમાં નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં એક ચકલીઓ નહીં દેખાય, ચકલાઓ જ દેખાશે.
તું કહેતી હતી ને કે છોકરીનું નામ લેવાથી તમારું દિલ ધડકે છે, ચેક કરી લે, મને કોઈ છોકરી જોડે કોઈ લેવા દેવા નહીં.
હા ચલો, રિયા ભાભી તમને કેવા લાગે છે એ કહો. હા સાચી વાત છે, તમને કોઈ ફરક નહીં પડતો, જબરો કંટ્રોલ કર્યો છે તમે, કેવી રીતે?
એક સાચો મર્દ વાત દિલ ઉપર લઈ લે ને એટલે એ વાત દિલમાં નહીં રહેતી, એ ફેફસામાં થઈને મગજ ઉપર આવી જાય છે. અને પછી
હા બસ બસ, બંધ થઈ જાઓ, મારો ફોન આવે છે.
કોનો ફોન આવે છે?
રિયા ભાભીનો ફોન આવે છે. અત્યારે તમે ના આવશો, અત્યારે તમે બહાર જઈએ છીએ. તમે નહીં સુધરવાના. હું આવું છું, ઉભા રહો.
હવે છે ને મારા હાથ ઉપર કંટ્રોલ લાવતા શીખવું પડશે.
હું શું કહું, આપણે ફરીને આયા ને પછી મને તો આમ ઘરે ઓછું ગમે છે.
લે, મને તો ઘેર આવીને ગમ્યું, ફરી ફરીને કંટાળ્યો તો હું તો.
ના, મને તો ત્યાં જ ગમતું હતું, કઈ કામ તો કરવાનું નહીં, સવારે ઉઠે એટલે બ્રેકફાસ્ટ, રાત્રે ડિનર, કઈ કામ કરવાનું નહીં, મજા આવી ગઈ હતી.
એટલી બધી મજા આવી જઈ હતી તો તો જ રોકાઈ ના જવાય? તો તો તું એ ખુશ ને હું એ ખુશ.
આટલી બધી હોશિયારી શું લેવા મારો છો? તમને આબુ ગમે છે, તમે કેમ ત્યાં મકાન લઈને રહેવાના મંડ્યા?
ના, પણ મને તો બે ત્રણ દિવસ જ ગમે, પછી ઘેર જ આવી જતો તો હું.
મારે તો આઈને કપડાં ધોવાના, ઘર સાફ કરવાનું, તમારે શું કરવાનું? તમારે તો કઈ નહીં કરવાનું, તમને તો મજા જ આવે ને.
અરે ભાઈ, હું ધોઈ નાખું કપડાં, બહુ થાકી હોય ને તો તું પણ તું ઝઘડા ના કરતી હવે ઘરમાં.
હું જ ઝઘડા કરું છું ઘરમાં, બસ મારું જ નામ લેવાનું, તમારો તો કોઈ દિવસ વાંક જ નહીં હોતો.
ના, અરે એટલે હા,
જોયું જોયું ને, હા બોલે ને તમે, તમારો તો વાંક જ નહીં હોતો કોઈ દિવસ, મારો જ હોય છે.
પણ તારો સવાલ જ ખોટો છે. હું કન્ફ્યુઝનમાં આવી ગયો, જવાબ કયો આપું, હા આપું કે ના આપું?
પહેલા હું ખોટી હતી, હવે મારા સવાલો ખોટા છે. બહુ જ સરસ, વર્ષમાં એકવાર ફરવા લઈ જાવ ને એમાંય ઝઘડા.
હે ભગવાન, ફરવા ગયા ને ત્યાંથી આવી શાંતિ લઈને આવી હોત ને તોય સારું હતું. હવે તહેવાર કયો આવે છે, રિયા ભાભી જોડે મનાવવાનો છે, મજા આવશે.
હવે તહેવાર કયો આવશે?
રક્ષાબંધન આવશે. કેમ?
આ વખતે કઈ તારીખે છે રક્ષાબંધન?
કેમ, રિયા ભાભી જોડે રાખડી બંધાવવાની છે તે ઉતાવળા થાવ છો?
એ ફસાયો બરોબર ને હું તો. ના ના, અરે એટલે મને એમ કે શનિ રવિ આવતો હોય ને તો તને ફરવા લઈ જવું.
ના, નહીં જવાય. ઓગણીસ ઓગસ્ટે રક્ષાબંધન છે અને સોમવાર છે, તો કેમનું જવાય?
એમાં શું, સોમવારની રજા પાડી દે. આમે બહુ ટાઈમથી આપણે ફરવા નહીં ગયા, જતા આવીએ.
રિયા ભાભી એમને પણ આપણે જોડે નથી લઈ જવા? એકલા જઈએ એના કરતા.
ના ના ના, દર વખતે એને લઈ જવી જરૂરી છે? પછી જઈશું તારે એને લઈ જઈશું. આ વખતે આપણે બંને એકલા.
ક્યાંય જવાનું નથી. અને તમને એવું હોય ને કે હું રિયા જોડે તમને રાખડી બંધાઈ દઈશ, તો હા, એવું જ કરવાની છું. રાખડી તો બંધાવાની જ છે.
ના ના ના, બાંધીશ, રેવા દે.
બાંધો ને, મેં કીધું ને ને તો હું બધાને જઈને કહી દઈશ તમારા બંનેનું આ નાટક.
ના.
એ શું થયું?
ના.
કેમ નાના બૂમો પાડો છો? જાણે રિયા ભાભી તમને રાખડી બાંધવા આયા હોય એમ.
ઓ ભાઈ, ખતરનાક સપનું હતું હો. મને તો એમ કે હવે રિયા ભાભી વાળા વિડીયો બંધ થઈ જશે કે શું?